બ્રેક બાદ વાત કરીએ તો સુરેન્દ્રનગરના વઢવાણનો તાંત્રિક ભુવો નવલસિંહ ચાવડા દ્વારા એક પછી એક 12 હત્યા થઈ હોવાનો ખુલાસો થયો બાદ હવે પીડિતો પણ સામે આવી રહ્યા છે. નવલસિંહે તાંત્રિક વિદ્યાના નામે અનેક લોકોને શિકાર બનાવ્યા હતા.
વઢવાણના ભુવા નવલસિંહ ચાવડાએ પોલીસ સામે પોપટ બની અને અનેક ચોંકાવનારા ખુલાસા કર્યા. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં આવેલા શિયાળીપોળ વિસ્તારમાં મસાણી મેલડી માતાજીનો મઢ આવેલો છે. ત્યાં નવલસિંહ દ્વારા તાંત્રિક વિધિ કરવામાં આવતી હતી. નવલસિંહની પૂછપરછ અને તપાસ બાદ એવું ખુલ્યું હતું કે તેના દ્વારા ગુજરાત રાજ્યના સરખેજ, અસાલી, સુરેન્દ્રનગર બી ડિવિઝન, પડઘરી, રાજકોટ અને અંજાર ગામે તાંત્રિક વિદ્યાના નામે લોકોને બોલાવી અને તેમની હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. વઢવાણનો પાટડિયા પરિવાર પણ નવલસિંહનો શિકાર બન્યો હોવાની વાત સામે આવી છે, જેમાં પરિવારજનોનો આક્ષેપ છે કે 2023માં ભુવા દ્વારા કેમિકલ પીવડાવી પરિવારના 3 સભ્યોની હત્યા કરવામાં આવી હતી. તે સમયે નવલસિંહે દીપેશ પાટડિયા, પ્રફુલા પાટડિયા અને ઉત્સવી પાટડિયાની હત્યા કરી હતી અને તેમના મૃતદેહને નર્મદા કેનાલમાં ફેંકી દીધા હતા. તેમજ તાંત્રિક વિધિના નામે 1.5 લાખ રૂપિયા તેમજ ઘરેણાં લઈ લીધા હતા. પરિવારજનોનો આક્ષેપ છે કે ભુવાએ તે સમયે તેમના પરિવારજનોને સોડિયમ નાઇટ્રેટ પીવડાવી દીધું હતું, જેથી તેમના મોત નીપજ્યા હતા.
નવલભાઈ ભુવાજી જે છે તે અમારા વખતે પણ તેમનું નામ ત્યાં આવ્યું હતું અને શંકા તેમના પર પણ ગઈ હતી, પણ પોલીસને કોઈ પુરાવા પાકા મળ્યા નહીં, તે બદલ એમને છોડી દેવામાં આવ્યા હતા. પણ અત્યારે અમને જ્યારે આ કેસ જોયો ત્યારે અમને એમ લાગે છે કે આ બંને સિમિલર છે, મેચ થાય છે, કારણ કે ત્યારે પણ અમારા કાકીને બી ઘરેણા પહેરેલા હતા તે પણ નહોતા, બે મોબાઈલ હતા તે નથી, બાઇક નથી, પ્લસ કોઈ સુસાઇડ not મળી નથી.
અને મારા ભાઈ, મારા એના પત્ની અને એની દીકરી, એનું ત્રણેયનું આવી રીતે જ બનેલું છે. એ અમારા દીપેશના ખાતામાંથી પૈસા એને લીધેલા છે, પણ હજી સુધી કંઈ અમને એના સમાચાર એનું કંઈ કડી મળતી નથી. અને આ વ્યક્તિ 100% અમને સંડોવાયેલી છે. છેલ્લું એનું લોકેશન અમારા જ્યારે બનાવ બનેલો એના આગલે દિવસે ત્યાં 7 10 3 9 તારીખે ત્યાં એને મળેલો છે, દુધરેજ ફાટક બાજુ કેનાલ રોડે, કેનાલની બાજુમાં કે ક્યાં એવા લોકેશનમાં. તો એની તપાસ થવી જોઈએ.
મને એમને ફોન કર્યો કે ટાઈસ મઢમાં નાખવા તો તમે ઓલો માણસોને બતાવી દીજો, ખોદાવરાઈ નાખજો, અને હું આવી જઈશ. પછી એ આયા નહોતા. પછી મેં દેખાડ્યું, પછી બંધ રાખ્યું કે આ આવે પછી રાખવું.
કેટલી વાર સંપર્ક કર્યો તમારો?
એમને બે વાર, એક વાર ફોન આવ્યો, પછી બીજી વાર કે હું નથી આવ્યો, ઓલાને લઈને દેખાડી દીધું. પછી એ જ ન આવે એટલે અમે કેન્સલ રાખ્યું, માતાજીનું આપણે અડાય નહીં.
આ ભૂવો તાંત્રિક વિધિના નામે લોકોને બોલાવતો અને ત્યારબાદ સોડિયમ નાઇટ્રેટ નામનો ઝેરી પદાર્થ પીવડાવી મોતને ઘાટ ઉતારતો. નવલસિંહ સોડિયમ નાઇટ્રેટની ખરીદી સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરીમાંથી કરતો હતો. જો કે આ મુદ્દે કિરણ લેબોરેટરીના માલિક દ્વારા એવો બચાવ કરવામાં આવ્યો છે કે તેઓ કોઈપણ ગ્રાહક આવે તેને તેની માંગ પ્રમાણે 500 ગ્રામ કે 1 કિલો કેમિકલ આપી દે છે. લેબોરેટરીના સંચાલકે નવલસિંહ આવ્યો હોવાની કબૂલાત તો આપી છે, પરંતુ સાથે કહ્યું છે કે આવા તો રોજના હજારો લોકો અહીં કેમિકલ ખરીદી કરવા માટે આવતા હોય છે.
આ નવલભાઈ અમારે ત્યાં આવ્યા, અમને એક્ઝેક્ટ ધ્યાન નથી, પણ આવ્યા એ તો ખબર નથી. અને સોડિયમ નાઇટ્રેટ તો અમે રિસ્ટ્રિક્ટ નથી, વેચી છીએ અને ઓપન બધા વેચી શકાય છે. એટલે નવલભાઈ લઈ ગયા છે એ અમારું એક્ઝેક્ટ ધ્યાન નથી અમને, કારણ કે ગ્રાહકનું અમને ધ્યાન ન કોણ શું લઈ ગયા હોય, નાના નાની વસ્તુ. એટલે આ
શું આ સોડિયમ નાઇટ્રેટ શેમાં વપરાય?
આ છે ડાઇંગ ઇન્ડસ્ટ્રીમાં વપરાય છે અને કેમિકલ ઇન્ડસ્ટ્રી વપરાય છે, મેટલ ઇન્ડસ્ટ્રી વપરાય છે.
અને એનો ઉપયોગ શું થાય? સોડિયમ નાઇટ્રેટ શું કરી શકાય?
સોડિયમ નાઇટ્રેટથી રંગાટી કામમાં જે કલર ચડાવે ને કપડાને, એમાં કામ લાગતો હોય છે.
ભુવો નવલસિંહ પોલીસ કસ્ટડીમાં મોતને ભેટ્યો છે. જો કે મરતા પહેલા તેણે પૂછપરછમાં રાજ્યના અલગ અલગ સ્થળોએ 12 જેટલા નિર્દોષ લોકોની હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી. હવે તેની કોલ ડિટેલના આધારે તેમાં કોની કોની સંડોવણી છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.